આપણે જે ભારતનો નકશો જોઈએ છે ને, એ હંમેશાથી આવો નહોતો. રાજ્યોની આ જે સરહદો છે એ આખરે દોરવામાં કેવી રીતે આવી? ચાલો આજે આ જ સફરમાં ઊંડા ઉતરીએ અને સમજીએ કે આપણા ગુજરાત રાજ્યનો જન્મ કેવી રીતે થયો. તો સવાલ એ છે કે ગુજરાત ભારતના નકશા પર આવ્યું કેવી રીતે? ખબર છે, આ એક જ સવાલ આપણને સીધા ઇતિહાસના એ પાનાઓ પર લઈ જાય છે જ્યાં ભારત ભારત પોતાની ઓળખ શોધી રહ્યું હતું. અને બસ અહીંથી જ આપણી આખી વાત શરૂ થાય છે. એક એવી વાત જેમાં જુસ્સો છે, સંઘર્ષ છે અને હા, એક નવી ઓળખનો જન્મ છે. એક રાષ્ટ્ર, અનેક રાજ્યો. જુઓ, ભારતને આઝાદી મળી પછી દેશનો નકશો કંઈક ગૂંચવાડા જેવો હતો. રજવાડાઓ તો ભેગા થઈ ગયા હતા, પણ રાજ્યોની જે સરહદો હતી ને, એ બસ એક કામચલાઉ વ્યવસ્થા હતી. મતલબ કે એ કોઈ કાયમી સોલ્યુશન નહોતું, પણ હા, એક નવી શરૂઆત જરૂર હતી. તો આ કામચલાઉ વ્યવસ્થા કેવી હતી? ત્યારે રાજ્યોને ચાર ભાગમાં વહેંચવામાં આવ્યા હતા: ભાગ અ, બ, ક અને ડ. પણ મજાની વાત એ છે કે આ બધા રાજ્યોનો દરજ્જો સરખો નહોતો. કોઈકને વધુ અધિકાર, કોઈકને ઓછા. એટલે એક જાતની અસમાનતા તો હતી જ. અને સાફ દેખાઈ રહ્યું હતું કે ભાઈ, આ સિસ્ટમ લાંબો સમય નહીં ચાલે. કંઈક તો બદલાવ આવવાનો જ હતો. ભાષાનો અવાજ. અને પછી આખા દેશમાંથી એક નવો અને ખૂબ જ શક્તિશાળી અવાજ ઉઠ્યો. લોકો કહેવા લાગ્યા કે અમારા રાજ્યો અમારી ભાષાના આધારે બનાવો. અને આ એક એવો વિચાર હતો જેણે ભારતના નકશાને હંમેશા માટે બદલી નાખવાનો હતો. આ બદલાવની જે પહેલી ચિંગારી હતી ને, એ દક્ષિણમાંથી સળગી. મદ્રાસ રાજ્યમાં જે તેલુગુ બોલતા લોકો હતા, એમણે પોતાની ભાષા અને સંસ્કૃતિ માટે એક અલગ રાજ્યની માંગ કરી અને એના માટે એમણે એક જોરદાર આંદોલન શરૂ કર્યું. આ લડાઈ એ ઇતિહાસ બદલવાની હતી. અને વર્ષ હતું ઓગણીસો ને ત્રેપન. આ વર્ષ ભારતીય ઇતિહાસમાં એકદમ માઇલસ્ટોન છે. કેમ? કારણ કે લોકોના જબરજસ્ત આંદોલન સામે આખરે કેન્દ્ર સરકારને ઝૂકવું પડ્યું અને ઓગણીસો ને ત્રેપનમાં ભાષાના આધારે બનેલા ભારતના પહેલા રાજ્ય આંધ્રપ્રદેશનો જન્મ થયો. ખરેખર એ એક ઐતિહાસિક જીત હતી. કહેવાય છે ને કે આંધ્રપ્રદેશની રચનાએ ભારતભરમાં સમાન માંગણીઓ માટે દરવાજા ખોલી દીધા. અને થયું પણ એવું જ. એક રાજ્ય બન્યું અને જાણે આખા દેશમાં એક લહેર ફરી વળી. હવે તો દેશના ખૂણે ખૂણામાંથી અલગ અલગ ભાષા બોલતા લોકો પણ પોતાના રાજ્ય માટે માંગ કરવા લાગ્યા. એમને પણ પ્રેરણા મળી. એક નવા નકશાનું નિર્માણ. હવે આટલી બધી માંગણીઓ ઉઠી રહી હતી તો સરકારે પણ એક મોટું સત્તાવાર પગલું ભર્યું. ભારતની આંતરિક સરહદોને એમને ફરીથી દોરવા માટે એક ખાસ કમિશન બનાવવામાં આવ્યું. જોઈએ ચાલો કે આ બધું કેવી રીતે થયું. આ હતું રાજ્ય પુનર્રચના પંચ, જેનું કામ સુપ્રીમ કોર્ટના પૂર્વ જજ ડોક્ટર ફઝલ અલી સંભાળી રહ્યા હતા. એમનું કામ બિલકુલ સ્પષ્ટ હતું: ભાષાના આધારે રાજ્યોનો એક નવો, એકદમ લોજિકલ નકશો તૈયાર કરવાનો, જેથી કરીને દેશની જે સિસ્ટમ છે એ વધુ મજબૂત બને અને બધા એકસાથે રહી શકે.
આખી પ્રોસેસને જુઓ, ઓગણીસો ત્રેપનમાં કમિશન બન્યું, ઓગણીસો છપ્પનમાં એમણે પોતાનો રિપોર્ટ સરકારને આપ્યો અને એ જ વર્ષે એક નવેમ્બર ઓગણીસો છપ્પનના રોજ એમની ભલામણો લાગુ પણ કરી દેવામાં આવી. મતલબ કે ફક્ત ત્રણ જ વર્ષમાં ભારતનો નકશો એક મોટા બદલાવ માટે તૈયાર થઈ ગયો હતો. અને બસ, આ સાથે જ પેલી અ, બ, ક, ડ વાળી જૂની અને ગૂંચવાડા ભરેલી સિસ્ટમનો અંત આવ્યો. એને નાબૂદ કરી દેવામાં આવી. ભારત હવે એક નવી, વધુ વ્યવસ્થિત અને લોજિકલ સિસ્ટમ તરફ આગળ વધી રહ્યું હતું. એ જૂની સિસ્ટમની જગ્યાએ શું આવ્યું? ચૌદ રાજ્યો અને છ કેન્દ્રશાસિત પ્રદેશો. આ હતો ભારતનો નવો નકશો. મોટાભાગના રાજ્યો ભાષાના આધારે જ બન્યા હતા. પણ પણ વાર્તા અહીં પૂરી નથી થતી. કેટલાક મોટા અપવાદો પણ હતા અને એમાંથી જ એકમાં આપણા ગુજરાતની કહાણી છુપાયેલી હતી. મહાગુજરાત આંદોલન. અને આ જે અપવાદોની વાત કરીને, એમાંનો જ એક હતો મુંબઈ રાજ્ય. અને બસ અહીંથી જ ગુજરાતની આખી વાત એક નવો અને બહુ જ નિર્ણાયક વળાંક લે છે. અહીં એક મોટો સંઘર્ષ છુપાયેલો હતો. તો મુંબઈ રાજ્યમાં સમસ્યા શું હતી? ત્યાં બે મોટા ભાષાકીય સમુદાયો એક સાથે હતા, મરાઠી બોલનારા અને ગુજરાતી બોલનારા. હવે એક જ રાજ્યમાં બે અલગ અલગ ભાષા, બે અલગ સંસ્કૃતિ, આના લીધે સ્વાભાવિક છે કે બંને વચ્ચે એક પ્રકારનો તણાવ ઊભો થયો. અને જેમ જેમ સમય ગયો, આ તણાવ વધતો જ ગયો. આ ભાષાકીય સમસ્યાનો ઉકેલ લાવવા માટે ગુજરાતી ભાષી લોકોએ પોતાના અલગ રાજ્યની માંગ કરી અને એના માટે એક જબરજસ્ત જન આંદોલન શરૂ થયું. આ જ આંદોલનને ઇતિહાસ મહાગુજરાત આંદોલન તરીકે ઓળખે છે. સાચા અર્થમાં આ ગુજરાતના જન્મ માટેની લડાઈ હતી. કોઈપણ મોટા આંદોલનને નેતાઓની જરૂર પડે અને આ આંદોલનનું નેતૃત્વ કર્યું ઇન્દુલાલ યાજ્ઞિક જેવા દમદાર નેતાએ. લોકો એમને પ્રેમથી ઇન્દુ ચાચા કહેતા. એમની સાથે ભાઈલાલભાઈ અને બ્રહ્મકુમાર ભટ્ટ જેવા બીજા પણ મોટા નેતાઓ હતા, જેમણે આ સપનાને સાકાર કરવા માટે બધું જ દાવ પર લગાવી દીધું હતું. ગુજરાતનો ઉદય, વર્ષોનો સંઘર્ષ, જનતાનો અતૂટ સંકલ્પ અને આખરે મહાગુજરાત આંદોલન સફળ થયું. તો ચાલો હવે જોઈએ કે આ સફળતાનું પરિણામ શું આવ્યું. આંદોલનનું પરિણામ સીધું અને સ્પષ્ટ હતું: મુંબઈ રાજ્યનું વિભાજન. સંસદે ભાષાના આધારે મુંબઈ રાજ્યને વહેંચવાનો ઐતિહાસિક નિર્ણય લીધો. એટલે કે એક રાજ્યમાંથી હવે બે નવા રાજ્યો બનવાના હતા. અને પછી એ ઐતિહાસિક તારીખ આવી, પહેલી મે ઓગણીસો ને સાહીઠ. આ દિવસે ગુજરાત રાજ્યની સત્તાવાર રીતે સ્થાપના થઈ. આ લાખો લોકોના સપના અને એમના સંઘર્ષનું ફળ હતું અને એટલે જ આજે પણ આપણે આ દિવસને ગુજરાત સ્થાપના દિવસ તરીકે ખૂબ ગર્વથી ઉજવીએ છીએ. અને આ નવા રાજ્યનું ઉદ્ઘાટન એ પણ કેટલું પ્રતીકાત્મક હતું. જગ્યા હતી અમદાવાદનો સાબરમતી આશ્રમ, ગાંધીજીનું સ્થાન, અને ઉદ્ઘાટન કર્યું પૂજ્ય રવિશંકર મહારાજે. આનાથી આખી ઘટના સીધી ભારતની આઝાદીની લડતના વારસા સાથે જોડાઈ ગઈ. તો હવે નવા રાજ્યનું શાસન કોણ સંભાળશે?
ગુજરાતના પહેલા રાજ્યપાલ બન્યા મહેંદી નવાઝ જંગ અને પ્રથમ મુખ્યમંત્રી તરીકે શપથ લીધા ડોક્ટર જીવરાજ મહેતાએ. અને બસ, અહીંથી એક નવા રાજ્યની શાસનયાત્રાનો પ્રારંભ થયો. તો આ હતી આપણા ગુજરાત રાજ્યના જન્મની કહાણી. પણ આ આખી વાત એક ઊંડા સવાલ પર આવીને અટકે છે કે જ્યારે કોઈ રાજ્ય ભાષા અને સંસ્કૃતિના આધારે બને, ત્યારે તે એ રાજ્યની અને ત્યાંના લોકોની ઓળખને ભવિષ્ય માટે કેવી રીતે ઘડે છે? આ એક એવો સવાલ છે જેના પર વિચારવું ખરેખર જરૂરી છે.